વાલા હરિભક્તો, જય સ્વામિનારાયણ. આજે હું તમારા માટે લાવી છું બે હજાર પચીસના ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ હિંડોળા દર્શન. તો એકવાર વિડીયો પૂરેપૂરું જોવાનું વિનંતી. અત્યાર સુધી મેં આ ભવ્ય હિંડોળાનું ડેકોરેશન મેં પહેલી વાર જોયું છે. આવા સ્વામિનારાયણ ભગવાનના સારા એવા વિડીયો જોવા માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. વાલા હરિભક્તો, આ છે મંદિરનો અંદરનો ભાગ, ગુંબજ ભાગ, જ્યાં ઝુમ્મર લટકાવવામાં આવ્યું છે અને સ્વામિનારાયણ ભગવાનના અલગ અલગ સ્વરૂપના હિંડોળા ગોઠવવામાં આવ્યા છે. લાઇટિંગો છે અને હીર અલગ અલગ કલરની હીરનું ડેકોરેશન કરેલું છે. સ્વામિનારાયણ ભગવાનને અલગ અલગ વાઘા પહેરાવી, શણગાર સજાવી અને ગોળ ગોળ સર્કલ એવા ચકડોળમાં બેસાડી આપણને સ્વામિનારાયણ ભગવાનના દર્શન થાય છે. આ હિંડોળા છે રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર સુરતના. તમે તેની મુલાકાત ન લીધી હોય તો તેની પૂર્ણાહુતિ ત્રેવીસ આઠ બે હજાર પચીસ સુધી છે. જો આ હિંડોળા સ્વામિનારાયણ ભગવાન ચકડોળનો આનંદ લે છે અને આપણે આ દ્રશ્ય જોઈને ત્યાંથી ખસવાનું મન જ નથી થતું. અલગ અલગ સ્વરૂપો કેટલા સુંદર લાગે છે. વચ્ચે સ્વામિનારાયણ ભગવાન પણ ઝૂલે છે. હિંડોળાનું પ્રદર્શન તમે એક જોવો ને એક ભૂલો એવું ગોઠવવામાં આવ્યું છે. તમને કોઈ પણ પ્રદર્શન જોઈને આંખો થાકી જાય એવું ફીલ થાય જ નહીં, તમને ત્યાં ઊભું રહી જવાનું મન થાય. હવે આપણે નીલકંઠ વર્ણીને અભિષેક કરાવીશું. ધર્મદેવ અને ભક્તિ માતા અભિષેક કરાવે છે, એના આપણે દર્શન કરીશું. અને આ રહ્યા આપણા વાલા એવા ઘનશ્યામ મહારાજ. તેમને નમન કરી અને તેમના આશીર્વાદ લઈ અને જય સ્વામિનારાયણ. એવા વાલા હરિભક્તો, તમને બધાને જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનનું મુખ જોતા જ હૃદય ભરાઈ જાય એવું તો સ્વામિનારાયણ ભગવાન મુખનું તેજ છે. દિવાલ ઉપર પ્રતિમા કેટલી સુંદર કોતરવામાં આવી છે. પ્રદર્શન આગળ વધતા આપણને બહુ બધું લાઇટિંગ દેખાય છે અને દરવાજાની કોતરણી પણ સુંદર છે. ઘનશ્યામ મહારાજ લાડુડીનો પ્રસાદ આપતા હોય તેવું તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે મંદિરના મેઇન ભાગમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ. હરે ભક્તો ઘનશ્યામ મહારાજને સીસમના ઝૂલામાં પ્રેમથી ઝુલાવે છે. હરે કૃષ્ણ મહારાજ, ગોપીનાથજી દેવ અને રાધિકાજી, લક્ષ્મીનારાયણ દેવ મંદિરમાં બિરાજે છે. પાછળ કુદરતી દ્રશ્ય છે અને આગળ છત્રીથી ભગવાનને વરસાદથી બચાવવા હરિભક્તોએ છત્રીનો હિંડોળો બનાવ્યો છે. જો એમાં ભગવાન કેટલા સુંદર શોભે છે અને ભગવાનને હરિભક્તો ઝુલાવે છે.
પ્રદર્શનમાં આગળ વધતા જ આપણને ઘનશ્યામ મહારાજ નજરે આવશે અને આ તો પ્રસાદી આપતા ઘનશ્યામ મહારાજ છે. અહીં તો કેશવીએ દસ રૂપિયાનો સિક્કો બોક્સમાં નાખ્યો. જો જોવા મળે છે ને તમને કેશવીને સિક્કો નાખતા? ત્યાં તો ઘનશ્યામ મહારાજે થાળીમાં પ્રસાદ આપ્યો. કેશવી મેડમે તો પ્રસાદ આરોગે છે. અહીં અમે એન્ડ કરીએ છીએ. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.